વાઘોડીયામાં_પોલીસ_પેટ્રોલિંગ_દરમ્યાન_વિદેશી_દારૂ_ઝડપી_લેવાયો. નાસી જનાર વાહન ચાલક વિરુદ્ધ ભારતીય બનાવટ નશાબંધી અધિનિયમ બે હજાર સત્તર મુજબ ગુન્હો નોંધાયો. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પૃથ્વીરાજસિંહ જાડેજાના સીધા માર્ગદર્શન હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમી મળી હતી કે કે મોટી માણેકપુર ગામની સીમમાં જીજેએમ નંબરની એક ટવેરા ગાડી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી આવનાર છે. જેથી બાતમીવાળી જગ્યાએ પોલીસ ટીમ વોચમાં હતી. તે દરમિયાન માણેકપુર પાસે હકીકત બાતમીવાળી ટવેરા ગાડી આવતા પોલીસને દૂરથી જોઈ જતા પોતાનું વાહન મૂકી જંગલમાં ભાગી ગયેલ. તપાસ કરતા આ ટવેરા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, પ્લાસ્ટિકના કોટરિયા ભરેલ છત્રીસ પેટી, કુલ નંગ એક હજાર આઠસો ભરેલ ખાખી બોક્સ મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા એક લાખ એંસી હજારનો પ્રોહી મુદ્દામાલ તેમજ ટવેરા ગાડીની કિંમત આશરે એક લાખ પચાસ હજાર તેમજ કાળા કલરની નંબર વગરની સ્પ્લેન્ડર બાઇક જેની કિંમત પચીસ હજાર મળી ત્રણ લાખ પંચાવન હજારનો કુલ મુદ્દામાલ મળી આવતા ભારતીય બનાવટ નશાબંધી અધિનિયમ બે હજાર સત્તર મુજબનો ગુન્હો નાસી જનાર વાહન ચાલક વિરુદ્ધ નોંધી કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.